નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલ આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા બાજવા કરચિયા રોડ પર અકસ્માતમાં ઉમંગ ગોહિલ અનગઢનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. લોકચર્ચા મુજબ મેગા કંપનીની પાણીની ટેન્કર દ્વારા અકસ્માત સર્જાયો. પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવીને એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા.
શું આજરોજ શું બનાવ બન્યો હતો કરચિયા રોડ ઉપર?
કરચિયા બાજવા રોડ ઉપર એક ટેન્કર જે ગંદા પાણીનો નિકાલ કરે છે, એ એ ટેન્કર બે ફાર્મ ડ્રાઈવર લઈને આવ્યો હતો અને ત્યાર પછી આ અહીં આગળ અમે આવીને જોતો જે એક્સિડન્ટ થયો અને જે ભણ્યો હતો તે અત્યારે તાત્કાલિક કઈ તે તે સ્થળે મરી ગયો. અને આ આ જે ટેન્કર છે તે કંપનીની મય ચાલે છે અને અહીંયા વારંવાર આ રીતના બે ફાર્મમાં ચાલુ રહે છે.
કઈ કઈ કંપનીમાં ચાલે છે અને કઈથી આવેલી ટેન્કર આ?
મેગા કંપનીની અંદર આ આ ચાલે છે.
હવે આગલી.
બાજવા રોડ ઉપર આવી જ રીતના આ ત્રીજો ત્રીજો અકસ્માતની અંદર મૃત્યુ પામેલા છે અને
અવારનવાર અકસ્માત થયા જ કરે છે અહીંયા રોડ પર, અને બેફામ ડ્રિંકિંગ કરીને બધા ડ્રાઈવ કરી રહ્યા છે.
અને બધા અને ડ્રાઈવર પાસે લાયસન્સ વાયસન્સ કશું છે નહીં.
તો હોજે લગીન તો.